કોઈ કેવું છે તમારે?
જય બાબારી.
તમારે અર્જુનભાઈ?
જય બાબારી બધાને. મિત્રો, વિડીયો શેર કરજો, કોમેન્ટમાં જય બાબારી લખવાનું ના ભૂલતા. અમે હવે અહીંયા થોડા થાક લાગ્યો છે બધાને, એટલે આરામ કરવા બેઠા છીએ અને રામાપીર માટે સોંગ ગાવાનું થઈ જાય ત્યારે ગવાય ત્યારે. ઓ આવક કરતા મારે જાવક ઘણી, આવક કરતા મારે જાવક ઘણી, તોય પૂરું રે કરે છે મારો રોમો રે ધણી, અમારું પૂરું રે કરે છે મારો રોમો રે ધણી. અને મિત્રો, આ સોંગ યુટ્યુબમાં અમારે હિના ઠાકોર ઓફિશિયલ ચેનલમાં આવી રહ્યું છે. બધા મિત્રોને ખાસ વિનંતી, રામાપીરનું સોંગ તમે જોજો અને વિડીયોને લાઈક કરજો. જય બાબા લખજો બધાને. જય બાબા.